ભગત બાપુ મહેમાન હતા, એને મોજના તોરા છૂટી ગયા સાહેબ. ભેહનું છપાખરું લખ્યું, ભેહનું એક આયરની ભેહનું, હા રામનોળને ભેહનું કાગલી ભેહ હતી એનું છપાખરું, એની બે લીટી કહું પછી મારે જે વાત કેવી છે. એટલે કિયા પવાડા અપાર એક જીભથી વખાણા કહેતા સાધુડો ઉઠ્યો સિંહ કરેવા શિકાર થતો વનાવાળા પાડ માથે ગાજતો આવ્યો વિકો આહા પાર જો કાલિયા તાકી ભંડાર મેકી કાંગલી તે ઘણાથી વટાયો મને એમ બોલી ફેર મોઢે કિયા કિયા પવાડા અપાર એક જીભથી વખાણા કહેતા સાધુડો ઉઠ્યો સિંહ કરેવા શિકાર કરતો વનાવાળા પાડ માથે ગાજતો આવ્યો વિકો આહા પાર જો કાલિયા તાકી ભંડાર આડે રે રે આડે રે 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 સરખાનિયા ધરાસો રખપતિ અમણી રતન પાક દાનાવા, યા રતન પાક દાનાવા, યા રતન છે. આમાં આમ સમજાય. કવિરાજ ભેહની શું કિંમત? કઈ ભેહ? કે આ ભગર. ભગર ના દેવાય, મને હોરવે નહીં ભગર વગર. કે પણ જો તો ખરા જામ સાહેબ વાત હાચી, પણ મારે ક્યાં જામ સાહેબ ને બે ગામ લેવા આવવું છે? સા પાણી પીવા તો આવજો, ખીર ખાવી હોય સાંજે આવજો, રોકાવો, બાજરાના મઠા કઢી ગોરહની બધું ખવડાવીશું. ભગરની વાત કરો કે જોઈએ એ કિંમત માગી લ્યો, પણ જામ સાહેબ ભગર લીધા વગર નહીં જાય. કે તો જામ સાહેબ ને કહી દે ભગર નહીં મળે. જામ સાહેબ પોતે ખબર રક્ષક સાંભળીને આવ્યા, કવિરાજ જય માતાજી, જય માતાજી. ભગરની શું કિંમત? કે પણ દેવી નથી એની શું કિંમત હોય? કે કવિરાજ ભગર લીધા વગર નહીં જાઉં, ભગર મને ગમી ગઈ છે, એક ગામ આપું છું, બાકી ભગર આપી દો બસ, તમારું આખું ખાડું થાય તો ગામ ન મળે. કિંમતમાં જોઈ તો ન જ મળે. એક ગામની વરહમાં એટલી બધી એ વખતે અત્યારની ભાષામાં કઈ ટેક્સ આવતો કે આખું ખાડું ખરીદાઈ જાય એક જ વરહમાં. તો કવિરાજ એક ગામ આપ્યું તો કે પણ મારે ભગર વગર હોરવે નહીં, પછી હું બોલો લેવાની જો વ્રતિ હોય તો ન લઈ લે, એવી ભગરું બીજું આવે ને ભગરની ખડાયું નહીં હોય એમાં, પણ નથી દેવી એટલે નથી દેવી, બસ આ જ છે અમારું. એટલે તોય અમે આમને આનંદ કરતા આવી છીએ. એટલે કવિરાજ એક ગામ તો નથી, બે ગામ. કવિરાજ માગતા ફૂલો, હું જામ સાહેબ છું, પાંચ ગામ આપ્યા. તેથી કવિએ કીધું તો સાંભળો મારી ભગર હું છે, અને ચારણે છંદ કીધો કે ઈ પિંગલા આવ પગ થંભ દેવળ જસા જેની હાથ લે દૂધની ફગર ગાવે. પિંગલો હોય ને છોકરાને હુવડાવવાનો.